નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, dritiya satrant parixa 2025 ખૂબ જ નજીક આવી રહી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા ધોરણ 7ના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્ન સાથેની અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલી છે. જેમાં dhoran 7 samajik vigyan વિષયની આપણે અસાઇનમેન્ટની વાત કરીએ તો આ અસાઇનમેન્ટ છે તેની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વીણી વીણીને લેવામાં આવેલા છે. તો આનો ચોક્કસથી એકવાર આપણે અભ્યાસ કરી લેવો પડે અને જેથી કરીને તમે પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો. તો જોઈએ પ્રશ્ન નંબર 1 અ, ખાલી જગ્યા પૂરો. 5 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સામેલ કરેલી છે? તો જવાબ આવશે આદિવાસી જાતિઓ. બીજું, ભારતની આદિવાસી જાતિઓને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે અનુસૂચિત. ત્રીજું, આદિવાસી સમૂહ ખાલી જગ્યાને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે? તો જવાબ આવશે દેવી દેવતા. ચોથો સવાલ, અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડા હતા? તો જવાબ આવશે 70,000. પાંચમું, અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીથી કામ કરાવતા લોકોને ખાલી જગ્યા કહેવાતા? તો જવાબ આવશે પાઇક. છઠ્ઠો સવાલ, અહોમ સમાજ અત્યંત ખાલી જગ્યા સમાજ હતો? તો જવાબ આવશે સુસંસ્કૃત. સાતમો સવાલ, અહોમ રાજ્ય ખાલી જગ્યાના શ્રમ પર આધારિત હતું? તો જવાબ આવશે બળજબરીપૂર્વક. આઠમો સવાલ, દરેક જનજાતિના સમાજનું ખાલી જગ્યા તેના સમાજની પરંપરાઓ જાળવવાનું કામ કરે છે? તો જવાબ આવશે પંચ. નવમો સવાલ, પશ્ચિમ હિમાલયમાં વસતી ખાલી જગ્યા નામની જનજાતિ મુખ્ય હતી? તો જવાબ આવશે ગડી ગદરીઓ. દસમું, ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ખાલી જગ્યા જનજાતિ સૌથી શક્તિશાળી હતી? તો જવાબ આવશે બલોચ. અગિયારમો સવાલ, અહોમ સમાજના કુળને ખાલી જગ્યા કહેવામાં આવતું? જવાબ આવશે ખેલ. બારમો સવાલ, કેટલાક અપવાદોને બાદ કરતા જનજાતિના લોકો પાસે લેખિત દસ્તાવેજો મળતા નથી. તેરમું, ખાલી જગ્યા આદિવાસી સમૂહના જીવન નિર્વાહમાં અગત્યનું ભાગ ભજવતું હતું? તો જવાબ આવશે પશુપાલન. ચૌદમું, જનજાતિઓમાં આવેલ સાંસ્કૃતિક પરિવર્તનને લીધે વર્ણને બદલે ખાલી જગ્યા સમાજના સંગઠનનો આધાર બની? તો જવાબ આવશે જાતિ. પંદરમું, ભારતના ખાલી જગ્યા ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું? તો જવાબ આવશે ઉત્તર પૂર્વ. સોળમું, ઉત્તર ગુજરાતમાં આદિવાસી સ્ત્રીઓ ખાલી જગ્યા પહેરતી હતી? તો જવાબ આવશે ચુલડી. ત્યારબાદ વિભાગ પ્રશ્ન નંબર 1 બ જોડકાવાળો પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, આ જે જોડકાવાળો પ્રશ્ન છે તે પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમારા માટે મોસ્ટ આઈએમપી સવાલો અહીં લીધેલા તમને દેખાઈ રહ્યા છે. તો એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેજો અને આ જે અસાઇનમેન્ટ છે તેનું પીડીએફ ફોર્મેટમાં તમારે જોતી હોય તો આપણો કોન્ટેક્ટ નંબર છે 7046222254. પીડીએફ મંગાવીને એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર ખૂબ તમે સારા એવા માર્ક્સ મેળવી શકો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 1 બ.
કે ચિત્રને આધારે મને ઓળખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને 8 ચિત્ર આપેલા છે કે ભાઈ આ ચિત્ર કોનું છે એ દર્શાવવાનું આપણને કીધેલું છે. તો આઠે આઠ ચિત્ર છે તમે ખાસ ખાસ યાદ રાખી લેજો, કારણ કે આ 8 ચિત્રની બહારનું એક પણ ચિત્ર છે તમારી પરીક્ષામાં આવશે નહીં. મોસ્ટ આઈએમપી 8 ચિત્ર લીધેલા છે, 8માંથી જ આવશે, એની સિવાય એક પણ નહીં આવે. ઓકે, આગળ વધીએ તો તમારી ધોરણ 7ની dritiya satrant parixa ખૂબ જ નજીક આવી રહી છે અને તે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર છે તે તમને દેખાઈ રહ્યા છે. અસાઇનમેન્ટ છે તે પણ તમને દેખાઈ રહી છે. ઓકે, તો પ્રશ્નપત્ર જો બધા જ વિષયના છે આપણે બનાવી નાખેલા છે, તમામ વિષયના રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે, એટલે કે તમે સ્ટેશનરીએ જઈને સીધી તેની પ્રિન્ટ કરાવી શકો છો અને તેમાંથી તમારો અભ્યાસ વાંચન છે તે કરી શકો છો. અને એક વિષયની જે પ્રશ્નપત્ર છે તેની કિંમત માત્ર 20 રૂપિયા રાખેલી છે. તેવી જ રીતે પરીક્ષાની વધારે તૈયારી કરવા માટે આપણે અસાઇનમેન્ટ બનાવેલી છે, તે પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે, તેની કિંમત માત્ર 40 રૂપિયા છે એક વિષયની. અને કોઈ શાળા સંચાલક અથવા તો શિક્ષકશ્રી કે ક્લાસીસના સંચાલક મિત્રો જો આપણા આ વિડીયો જોઈ રહ્યા હોય તો એ લોકો પોતાની શાળાની અંદર કે ક્લાસીસની અંદર પરીક્ષા લેવા માટે પ્રશ્નપત્ર બનાવડાવી શકે છે. કિંમત માત્ર 20 રૂપિયા છે. તમારે માત્ર ફોન કોલ કરવાનો છે 70 46 22 22 54. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ છે, જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણે કર્યો હતો અને શા માટે? આ બધા પ્રશ્નો છે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને મૂકવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકશો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. 8 માર્ક્સનો પ્રશ્ન છે આખો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ગમે તે 4 પ્રશ્નો લખવાના છે અને 8 ગુણનો આખો આપણો આ પ્રશ્ન રહેવાનો છે. Most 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 IMP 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 છે એવા પ્રશ્નો આપણે કહી શકીએ તેવા પ્રશ્ન તમને લીધેલા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. 6 ગુણનો પ્રશ્ન છે, 2 પ્રશ્ન લખવાના આવશે અને 2 પ્રશ્ન જ પૂછાશે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 7 છે, નીચેના નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો અહીં આપણને પહેલો નકશો છે જેની અંદર જમ્મુ કાશ્મીર, કચ્છનું રણ, રીંછ જોવા મળતો એક પ્રદેશ, હાથી જોવા મળતો પ્રદેશ, લદ્દાખ અને નળ સરોવર દર્શાવેલું છે. બીજા નકશામાં સાસણગીર, કચ્છનું નાનું રણ, લક્ષદ્વીપ, નર્મદા નદી, હિમાલયની પર્વતમાળા અને બંગાળની ખાડી દર્શાવેલી છે. પછી ત્રીજો નકશો છે નર્મદા નદી, લદ્દાખનું રણ, રાજસ્થાન, લક્ષદ્વીપ ટાપુ, બંગાળનો ઉપસાગર, હિમાલયની પર્વતમાળા એ બધી વિગતો દર્શાવેલી છે. ચોથા નકશામાં કચ્છનું રણ, સિંધુ નદી, અંદમાન નિકોબાર, લદ્દાખ, અસમ અને નળ સરોવર દર્શાવેલા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો સવાલ, કેન્દ્ર સરકાર દ્વારા દર 15 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. બીજું, કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, તો જવાબ આવશે ખરું. ત્રીજું, લતા મંગેશકરે વિવિધ ભાષામાં 1 લાખ જેટલા ગીતો ગાયા છે, તો જવાબ આવશે ખોટું. ચોથું, ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરી છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, બાળ લગ્ન કુરિવાજ છે, તો જવાબ આવશે ખરું. છઠ્ઠું, જાતિગત સમાનતા નાબૂદ થાય તો ઘણી સમસ્યાઓ હલ થઈ શકે, તો જવાબ આવશે ખોટું. સાતમું, એક કામ માટે સ્ત્રીઓને ક્યારેક પુરુષો કરતાં વધારે મહેનતાણું આપવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. આઠમું, જાતિગત ભિન્નતાની અસર મોટાભાગે શહેરોમાં જોવા મળે, તો જવાબ આવશે ખોટું. નવમું, ગર્ભમાં દીકરો કે દીકરીનું પરીક્ષણ કરવું એ ગુનો બને છે, તો જવાબ આવશે ખરું. દસમું, ભારતીય સમાજમાં છોકરાઓ અને છોકરીના ઉછેરની બાબતમાં ભિન્નતા પ્રવર્તે છે, તો જવાબ આવશે ખરું. પછી 11મો સવાલ, એક મકાનને ઘર બનાવવાનું કામ પુરુષો દ્વારા જ શક્ય બને છે, તો જવાબ આવશે ખોટું. બારમું, સરકારના પ્રયત્નને લીધે આજે આપણે સૈન્ય અને પોલીસમાં કન્યાઓની સંખ્યામાં વધારો થયો છે, તો જવાબ આવશે ખરું. તેરમું, સરકારે ભ્રૂણ હત્યા વિરોધી કાયદો બનાવ્યો છે, તો જવાબ આવશે ખરું. ચૌદમું, ભારતીય સમાજમાં પુત્રી જન્મીને વધારે મહત્વ આપવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. 15મો સવાલ, બાળ લગ્નની અસર સ્ત્રીના સ્વાસ્થ્ય પર પડતી હોય છે, તો જવાબ આવશે ખરું. સોળમું, આપણા દેશમાં અનેક મહિલાઓ વિશિષ્ટ સિદ્ધિ મેળવી છે, તો જવાબ આવશે ખરું. 17મો સવાલ, નારી સશક્તિકરણ માટે અનેક ખાનગી સંસ્થાઓ કામ કરે છે, તો જવાબ આવશે ખોટું. 18મું, શ્રીમતી ઇન્દિરા ગાંધી આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ હતા, તો જવાબ આવશે ખોટું. 19મું, શ્રીમતી ઇન્દિરા ગાંધી લોખંડી મહિલા તરીકે વિશ્વભરમાં ઓળખાતા હતા, તો જવાબ આવશે ખરું. 20મો સવાલ, સુષ્મા સ્વરાજ આપણા દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી બન્યા હતા, તો જવાબ આવશે ખરું. 21મું, કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, તો જવાબ આવશે ખરું. 22મું, કલ્પના ચાવલા અવકાશયાત્રી હતા, તો જવાબ આવશે ખરું. 23મું, સરિતા ગાયકવાડે એશિયન ગેમમાં સુવર્ણચંદ્રક મેળવ્યો છે, તો ખોટું. 24મો સવાલ, ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરી, જવાબ આવશે ખરું. 25મું, જે વર્ષમાં એકમનો અંક 1 હોય તે વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે, તો જવાબ આવશે ખરું. વસ્તી ગણતરી સૌપ્રથમ ભારતમાં 1901માં થઈ હતી, તો જવાબ આવશે ખોટું. 27મું, ભારતમાં છેલ્લી વસ્તી ગણતરી ઈસવીસન 2011માં થઈ હતી, તો જવાબ આવશે ખરું. 28મું, કેન્દ્ર સરકાર દ્વારા દર 15 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. 29મું, ભારતમાં સ્ત્રીઓ અને પુરુષોના જાતિ પ્રમાણમાં સમાનતા પ્રવર્તે છે, તો જવાબ આવશે ખોટું.
પછી 30મું, ઈસવીસન 1901માં પ્રતિ હજાર પુરુષો સામે સ્ત્રીઓની સંખ્યા 972 હતી અને તે 2011માં 940 થઈ, તો જવાબ આવશે ખરું. એવી જ રીતે પ્રશ્ન નંબર 8 બ, મને ઓળખો છે, તે મોસ્ટ આઈએમપી મોસ્ટ મને ઓળખો છે એ પ્રશ્ન આપણે અહીંયા લીધેલા છે. ટોટલ આપણે અહીંયા કહી શકીએ કે 10, 11, 12, 12 પ્રશ્ન લીધેલા છે. 12 પ્રશ્નમાંથી 4 પ્રશ્ન પૂછાવાના છે અને બારે બાર જે પ્રશ્નો છે એ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. તમારા 4 માર્ક્સ તો ક્યાંય પણ કપાવવા જોઈએ નહીં. અહીંયાથી તૈયારી કરીને જશો એટલે એક પણ માર્ક્સ તમારો કપાવાનો નથી. પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો. તો અહીંયા મુદ્દાસર ઉત્તર છે આપણે અહીંયા લીધેલા છે સરસ મજાના, એકવાર ચોક્કસથી અભ્યાસ કરી લેવો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 એ પણ મુદ્દાસર ઉત્તરવાળો જ છે, તો પ્રશ્ન નંબર 10નો પણ આપણે અભ્યાસ કરી લેવાનો થાય છે, કારણ કે આપણે આપણી જે આ dritiya satrant parixa છે તેની અંદર એક પણ માર્ક્સ કપાવા દેવાનો થતો નથી. અને આ જે અસાઇનમેન્ટ છે, અસાઇનમેન્ટની તમારે પીડીએફ જોતી હોય તો અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, તેના પર કોલ કરીને તમે પીડીએફ મંગાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા જેવી પૂરી થશે એટલે તમારું વેકેશન પડશે અને વેકેશનના સમયમાં આમ તેમ ફાફા મારવા કરતાં કંઈક નવું શીખવાનો આગ્રહ રાખવો જોઈએ. તો વેકેશનના સદુપયોગ કરવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા છે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશ એવા બે કોર્સ છે તે લોન્ચ કરવામાં આવેલો છે. વૈદિક મેથ્સ ઘણા બધા વિદ્યાર્થીઓને છે ગણિત વિષયની અંદર ખૂબ તકલીફ પડતી હોય છે, તો આવનારા સમયની અંદર એટલે કે ધોરણ 8, 9, 10ની અંદર ગણિત વિષયમાં તકલીફ ન પડે તે માટે આપણે વૈદિક મેથ્સનો કોર્સ લોન્ચ કરેલો છે, જેની ફી માત્ર 100 રૂપિયા રાખવામાં આવેલી છે. 100 રૂપિયાની નજીવી ફીની અંદર તમે 8મા ધોરણનું, 9મા ધોરણની અંદર, 10મા ધોરણની અંદર તમને ગણિતમાં ક્યાંય તકલીફ નહીં પડે એટલું પાકું કરી દેવાનું આપણે થાય છે. તો ચોક્કસથી એનો અભ્યાસ કરી લેજો 100 રૂપિયા ફી ભરીને. અને સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે તે લાઈવ બેચ આવે છે કે જેમાં તમને દિવ્ય સર જે છે તે અને કેતન સર જે છે તે તમને લાઈવ ક્લાસની અંદર ભણાવવાના છે. તો 1500 રૂપિયાનો એ કોર્સ છે, તો એની અંદર પણ તમે જોઈન્ટ થઈ શકો છો. અને કોર્સમાં જોઈન્ટ થવા માટે એની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે, અથવા તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254, એના પર કોલ કરીને પણ તમે વધારે માહિતી મેળવી શકો છો, કોર્સની અંદર જોઈન્ટ થઈ શકો છો. તો આ પેપરનો તમે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને ખૂબ સારા એવા માર્ક્સ છે તમે તેમાંથી મેળવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસપણે અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષાની અંદર સારા ગુણ, સારી ટકાવારી મેળવી શકો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, લાઈવ ક્લાસની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.